નેશનલ હાઇવે અડતાલીસ ઉપર આવેલા ખરોડ ગામ નજીક તાજેતરમાં બનાવેલા બ્રિજ પર થોડા જ દિવસોમાં મસ્ત મોટા ખાડા પડી જતા વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાયા છે. વાહન ચાલકો બ્રિજનો માર્ગ ટાળી સર્વિસ રોડ પરથી પસાર થવા મજબૂર બનતા ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. આ પરિસ્થિતિના કારણે પાનોલી, કરમાલી, રવિન્દ્રા, જીઆઈડીસી પબ્લિક સ્કૂલ રોડના વિસ્તાર તેમજ ખરોડ અને ભાડી ગામના લોકો માટે મુસાફરી દુષ્કર બની ગઈ છે. વરસાદી દિવસોમાં ખાડામાં પાણી ભરાતા અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. જ્યારે વરસાદ ન હોય ત્યારે ધૂળના કારણે શ્વાસની તકલીફો વધતી જાય છે. સ્થાનિક લોકોનો રોષ ફાટી નીકળ્યો છે કે તેમનું કટુ વલણ છે કે આ બ્રિજ ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ છે. લાખો કરોડો રૂપિયાનો ખર્ચ છતાં ગણતરીના દિવસોમાં રસ્તો ખાડામાં ફેરવાઈ જવો એ કામની નીચ સ્તરીય ગુણવત્તા દર્શાવે છે. સ્થાનિક લોકોનો રોષ ફાટી નીકળ્યો છે કે તેમનું કટુ વલણ છે કે આ બ્રિજ ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ છે. લાખો કરોડો રૂપિયાનો ખર્ચ છતાં ગણતરીના દિવસોમાં રસ્તો ખાડામાં ફેરવાઈ જવો એ કામની નીચ સ્તરીય ગુણવત્તા દર્શાવે છે. જનતા ખુલ્લેઆમ તંત્રને સવાલ પૂછી રહી છે કે એટલી ઝડપથી બ્રિજની હાલત ખરાબ થવાની જવાબદારી કયા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની છે? લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક ખાડા પૂરવામાં આવે અને વિકલ્પી સુવિધાઓ ઊભી કરવામાં આવે અને ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહી કરી જનતાને ન્યાય અપાય.
સામાજિક કાર્યકર જુનેદ પાનભાયા. નેશનલ હાઈવે અડતાલીસ ખરોડ પાસે બનાવવામાં આવેલો બ્રિજ, જે અત્યારે જોઈ શકાય છે કે તેના ઉપર ખાડાઓ મસમોટા પડી ગયા છે. મસમોટા ખાડા પડી જવાના લીધે ત્યાં એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થયેલો છે. એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થયો છે અને ગાડીઓના કમાનો તૂટી જવાનો ભય ઉત્પન્ન થયો છે, જેથી લો ગાડીવાળા લોકો નીચેથી જવા સર્વિસ રોડ વાપરવા મજબૂર થયા છે. સર્વિસ રોડ નીચે વાપરવાના કારણે નીચે ટ્રાફિકના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ઉપર એટલા મસમોટા ખાડા જ પડી ગયા છે કે જે ખાડાના લીધે વરસાદ પડે તો ખાબોચિયા ભરાઈ જાય છે અને એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થાય છે. અને અત્યારે હાલમાં વરસાદ નથી ત્યારે ધૂળ ડમરીનું સામ્રાજ્ય બની ગયું છે. રસ્તાઓ પર એવું લાગી રહ્યું કે મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. થોડાક જ દિવસમાં જો બન્યો હોય બ્રિજ અને થોડાક જ દિવસમાં આટલા મોટા ખાડા પડી ગયા હોય, ડિવાઈડર ઉપર તિરાડર પડી ગયા હોય, તો ત્યારે મારે તંત્રને અપીલ છે કે આના પર કાર્યવાહી કરવામાં આવે, જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારી પર એક્શન લેવામાં આવે અને ખાડાઓને પૂરવામાં આવે.